દેખાય છે પ્રભુ, આ કોઈ બનાવટી વાત નથી, આ સત્ય ઘટના ઉપર આધારિત છે.
પરાગ તન્ના, સેવા પ્રમુખ, વિશ્વ હિન્દુ પરિષદ જૂનાગઢ મહાનગર. આપ સૌને ધ્યાનમાં છે, વિહિપ અંતર્ગત અનેક સેવાકીય કાર્યો ચાલે છે.
આના કરતા પણ હજાર મોટા મોટા મહાત્માઓ આપણા ગિરનારમાં દેખાય છે, પરંતુ એના દર્શન કરવાની આપણને આંખે ઝંખના હોવી જોઈએ.
દર ગુરુવાર નિત્યક્રમ, સાપ્તાહિક ગુરુવાર સેવા દિન તેમજ દર શનિવાર બાલ સંસ્કાર કેન્દ્ર નિત્યક્રમ મુજબ ચાલુ છે.
જો એની આપણી કૃપા, આપણા પર કૃપા હોય દેવતાઓની, તો જ આપણને આવા મહાત્માઓના દર્શન થાય છે.
અને આ અમારા કાર્યમાં દાતાશ્રીઓ દ્વારા અનુદાનથી અમારું આ કાર્ય અવિરત ચાલતું જ રહે છે.
એમને મળતા નથી. આ ગિરનારી છે બાબા, આ બાપોએ આપે એમ છે.
આપ સૌને ધ્યાનમાં છે, આજરોજ વડલેશ્વર મહાદેવ મંદિર, વણઝારી ચોક, જ્યાં સપ્તાહનું ભવ્ય આયોજન આશરે 30ક વર્ષથી થઈ રહ્યું છે, જે જોગીભાઈ અને તેમના બધા સાથી મિત્રો દ્વારા થઈ રહ્યું છે.
બોલો, હું બે ગિરનારી બાવો છે ને બધા? તારો રે ભરોસો અમને. બોલો,
આજ રોજ અમને આ વડલેશ્વર મહાદેવ મંદિરના સાનિધ્યમાં જ્યાં સેવામાં જરૂર હતી અને શરબત વિતરણનું આજે કાર્ય હતું, તો અમારા વિહિપના સૌ કાર્યકર્તા આ સેવા યજ્ઞમાં જોડાયા હતા. આજના આ અમારા કાર્યમાં જુનાગઢ મહાનગર સહ સેવા પ્રમુખ જોગીભાઈ કોટેચા, માતૃશક્તિ મીનાબેન તન્ના તેમજ અન્ય ભાવિકગણ જોડાયા હતા. આપ સૌને ધ્યાનમાં છે, આગામી ચૈત્ર સુદ નોમ રામનવમી એટલે રામોત્સવ, એ દિવસે તારીખ 6/4/25 રવિવારના રોજ સવારના પુષ્ય નક્ષત્રના સમય તેમજ સવારે 7થી 8, 0થી 15 વર્ષની ઉંમરના બાળકો માટે નિઃશુલ્ક રાજકોટ
તારો રે ભરોસો, જોડાવાનું ભરોસાથી છે. અને ત્યાં આવા મહાત્માના દર્શન થયા.
સંસ્કૃતિ આર્ય ગુરુકુલમ અને વિશ્વ હિન્દુ પરિષદ સેવા વિભાગ દ્વારા સુવર્ણ પ્રાસનના ટીપા બાળકોને પીવડાવવાનું આયોજન કર્યું છે.
આ વાતનો ઇન્દ્રને પણ ભય લાગ્યો કે હવે હું ક્યાંક હેરાન થઈશ. અને ત્વષ્ટા ઋષિએ એવું મહાન તપ કર્યું, એવું મહાન તપ કર્યું કે એમને એક એવો દીકરો થયો છે, એનું નામ પાડ્યું વૃત્રાસુર.
જુનાગઢ જ્યાં અમારા 5 પ્રખંડ આવેલા છે ત્યાં આનું આયોજન અમે કરેલ છે. આપ સૌ લોકો આ સુવર્ણ પ્રાસનના ટીપાનો લાભ લો.
ખરેખર વૃત્રને અસુર જ બનાવ્યો કે હવે મારો જે શત્રુ છે એને મારવો છે, અને વૃત્રાસુરને બનાવ્યો અને એવું મહાન તપ કર્યું.
આ ટીપા બાળકો માટે શારીરિક અને માનસિક વિકાસ તેમજ તાવ, શરદી, ઉધરસ જેવા
જેવો જન્મ થયો તો જન્મ કરતા વેત એ દીકરો બોલ્યો કે હે દેવ, બોલો, હું તમારા કેવા કામની અંદર આવું?
અન્ય કોઈ પણ એવી સમસ્યા હોય તો તેની સામે રોગ પ્રતિકારક શક્તિ આપે છે.
અને એને કીધું કે ઇન્દ્રને એવી રીતના હેરાન કરો, એવી રીતના પરેશાન કરો કે એને એના
સૌ કોઈ આ કેમ્પનો અવશ્ય લાભ લો. સૌને અસ્તુ. ભારત માતા કી જય. જય શ્રી રામ.